નમસ્કાર, આજે તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસ, ખેરાલુ તાલુકાના રીંસડા ગામે આપણે આવેલા છે. મારી સાથે યુવા પ્રગતિશીલ ખેડૂત છે ઉર્વેશભાઈ ચૌધરી. ઉર્વેશભાઈ, આ દિવેલાની અંદર તમે કયું ખાતર વાપર્યું છે?
આ દિવેલાના અંદર મેગા કીટ ખાતર વાપરેલ છે મેં.
બરાબર, કેવું લાગ્યું તમને મેગા કીટનું પરિણામ?
મેગા કીટનું પરિણામ સો ટકા છે. આમાં એક જ વખત વાપરવાથી કોઈ જ બીજું ખાતર વાપર્યું નથી.
હમ હમ
એરંડાની માળો તમે જોઈ શકો છો, ભરપૂર છે.
અચ્છા, હા હા, ખૂબ સરસ માળ ને લંબાઈ પણ એટલી જ માળની અને ફૂટ જબરજસ્ત.
હા, લંબાઈ પણ છે. હમ
લગભગ તમે જોતા હશો કે જે ફૂટ વધારે કરવાનું મુખ્ય કારણ શું કે કોઈ પણ પાકને સમતોલ આહાર મળે, બધા જ પ્રકારના પોષક તત્વો મળે ત્યારે એની ફૂટ ખૂબ સારી થતી હોય, જે મેગા કીટની અંદર સમતોલ આહાર મળી રહે છે, બરાબર ને?
હમ. હા.
બીજું વિશેષ શું કહેશો તમે ઉર્વેશભાઈ?
બીજા ખેડૂત મિત્રોને તો મારે એવું કહેવું છે કે મેગા કીટ વાપરવાથી સો ટકા રિઝલ્ટ મળે છે.
બરાબર,
આવું રિઝલ્ટ છે, ખેડૂત મિત્રો પણ જોઈ શકે છે આ રિઝલ્ટ છે એવું.
હા હા, તમે અગાઉ કયા પાકમાં મેગા કીટ વાપરી હતી?
મગફળીમાં. હમ.
મગફળીમાં કેવું રહ્યું? મગફળીમાં કેટલું ઉત્પાદન મળ્યું?
હમ, મગફળી એકસો ત્રીસ બોરી.
એકસો ત્રીસ બોરી થઈ, ખૂબ સારું પરિણામ કહેવાય ને.
હમ ખૂબ સારું.
આપ જોઈ શકો છો કે માળનું કટિંગ પણ થઈ ગયું છે અને હજુ લીલાછમ એરંડા, ખૂબ સરસ પરિણામ મેગા કીટનું મળેલું છે. ઓકે, ધન્યવાદ, thank you.